તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છીએ. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છીએ. અને જો અત્યારે વાગી ગયા 6:10 થઈ ગઈ. અને મારા પપ્પા શું બીટો?
સોલાનું શીંકુ બીટી. રામ રામ, જય માતાજી. આ સોલાનું શીંકુ હે, હમ ઉકલ જેવી રહે.
જેવી.
ચોકડી લઈ ગયા, થાન ચોકડી થઈ વાંકાનેર.
હવે આમ થાન કોઈ આમથી નાખો.
ના, ક્યાં જાવ?
નથી.
2-3 દિવસ આવે ને જાવ.
બીજે ચડી ગયા.
હમ.
ખાતા ત્યાં પેલા.
અહીંયા તમારા કારખાના.
ત્યાં કણ. તો જો ચોરાના દાણાનું બની ગયું શાક, ટમેટા નાખ્યા અને કોથમીર પણ નાખવાની છે અને બાજરાનો રોટલો. શું કરો બાપુ?
બેટી બેટી સવાર હાટુ ભાજી કરો.
મેથીની ભાજી. અત્યારે તો ઓલા ચોરાના દાણાનું કર્યું.
દાણા, ડુંગળી, ટમેટા. અત્યારે
ડુંગળી, ટમેટા બોરાવામાં કાલે લાવી દઈએ આપણે વાડી.
હા.
મોટા બોરા.
હાલો બધા મેથી બેટવા અને આપણું ઘર હલકા દેખાડે.
આ શું નાની? હે ની?
હાલો.
હાલો દેખાડી. આ આસુબેન નું રમકડા રમવાનું ઘર. આ શું કબાટ છે?
આ કબાટ છે, એમાં છે બે ત્રણે ચાંદીના.
મેલ આજે છોકરી થારી.
અને આ ઢીંગો
હા, જો કોટ ને ટોપો ને એવું બધું પહેરે દીધું.
એમને
તારા બોન ક્યાં હે? ધોબોન
એ જે પર હોય ગયા.
એમને.
નકર તો બાજે કા તે ભલે ને સારી.
આ શું ગેસ નું?
જો મહેંદી ગેસ છે.
આ ધોઈ આસુબેન ના રમકડા જો આવા છે.
જો કોટ મારી મોડતા હતા આપણે.
એમ આસુબેન ના રમકડા છે. અહીંયા જો ચૂલે શાક બને. તમારે કેનું શાક બનાવવાનું આસુબેન?
અમારે આજે વિચારી છે કેનું મનાવું.
એમ વિચારીને પછી કહીશો
હા, એવું લાગે ને તો મેથી કરી નાખશું.
એમને. એમ
36 નંબરનો પ્લાન વિચારી કે
હાલો જો મસ્ત બની ગયો.
છત્રી નંબરનો પાન વિચારી.
પ્લાન શું પ્લાન?
ચણાનું શાક હોય ને એવું બની ગયું. આમ જો
હા, વિચારી છત્રી નંબરનો પાન વિચારી.
શાક એક નંબર. મરચું, મીઠું, હળદર, ટમેટા નાખીને મસ્ત શાક બનાવ્યું.
આપણે જો હલકા બકરી જોતો હતો. હાલો હવે.
તો ચોરીના દાણાનું બની ગયું શાક. ચોરીના દાણા ને ડુંગળીનું શાક મસ્ત બની ગયું છે. ગયા નથી તો આજે જવું છે, પણ જોઈએ આપણે સમય મળે તો બરોબર. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો વિડીયો, અને પાછળનો કેમેરો કરીને તમને બતાવું શું શું વસ્તુ લાવ્યા છે. આસુબેન તો મોજમાં છે આજ.
ઝીણા હે પેલા.
હાલો બપોરો કરી લેજો. ભજીયા હતા કે ગરમા ગરમ
કૃષ્ણ.
સંભારો.
જો આ કપની લાયા છે ચા પાણી પીવા માટે.
જો.
હાલો બપોરો કરી લઈશું ને.
જો મમ્મી,
ભાઈ જરા રોટલો હે.
હા, આ મેં રોટલે ઉતાર્યા.
જો સિંગોડા. સિંગોડા. સિંગોડા.
ઓલા બાચકામાં હે ને આપણે ઘઉં, ખાંડ ને ચોખા ને ચણાની દાળ એમાં હે
ચણા ચણા
ચણા.
ચણા
ચણા દાળ દઈ દીધી.
હું તો ઉખાડી ઉખાડી નાખું.
દઈ દીધી. સારું. કાજુ બદામ, કાજુ બદામ ખાઈ જાય છે, બસ વાંહે શું વધે?
હવે તમારે ઓલો દૂધ ને.
એ ખાટલે હાટું રાખ.
કેટલા લાયા
આ 100 રૂપિયાના પાંચ જ આયા.
હે? તો ઘરે બનાવી નખાય.
હા,
કાજલ આવવાની કાલે એટલે લાવ્યા હે. તો હાલો જમી લઈ.
આ તું લાવ્યો ને એ ઝાડવું આમાં હશે.
એમ ને આપણે ઢોકરીનું શાક છે અને કચેરી, કચેરી કહેવાય ને, શું કહેવાય?
ના,
ના, ટેબેરી.
શું કહેવાય?
ટેબેરી.
કદાચ નામ રાખ.
ટેબેરી. અમને નામે નથી આવડતું. અને અડદિયા મજા આવી જાય.
અરે દે.
મારા મામાને રેકડીયા લઈ
ના, તો આ એ બજાર.
કઈ મજા આવે. ચણા, મમરા લાડવા. જો.
સિંગોડા.
ચીના દે પેલા.
હાલો બપોરો કરી લેજો. ભજીયા હતા કે ગરમા ગરમ
કૃષ્ણ.
સંભારો. જો આ કપની લાયા છે ચા પાણી પીવા માટે.
જો.
હાલો બપોરો કરી લઈશું ને.
જો મમ્મી,
ભાઈ જરા રોટલો હે.
હા, આ મેં રોટલે ઉતાર્યા.
જો સિંગોડા. સિંગોડા. સિંગોડા.
ઓલા બાચકામાં હે ને આપણે ઘઉં, ખાંડ ને ચોખા ને ચણાની દાળ એમાં હે
ચણા ચણા
ચણા.
ચણા
ચણા દાળ દઈ દીધી.
હું તો ઉખાડી ઉખાડી નાખું.
દઈ દીધી. સારું. કાજુ બદામ, કાજુ બદામ ખાઈ જાય છે, બસ વાંહે શું વધે?
હવે તમારે ઓલો દૂધ ને.
એ ખાટલે હાટું રાખ.
કેટલા લાયા
આ 100 રૂપિયાના પાંચ જ આયા.
હે? તો ઘરે બનાવી નખાય.
હા,
કાજલ આવવાની કાલે એટલે લાવ્યા હે. તો હાલો જમી લઈ.
આ તું લાવ્યો ને એ ઝાડવું આમાં હશે.
એમ ને 3:10 થઈ ગઈ ને આપણે જો આ ભાઈબંધ છે, આપણે એના કિસ્સા મામા કહીએ, અમારા ગામના છે દુકાનવાળા, તમે વીડિયો જોઈએ છે. અહીંયા આપણે એમની વાડી છે ને, અહીંયા કણે દુકાન બનાવે. જો ત્રણ દુકાન બને. અહીંયા પાયા પલિંગ કરી નાખી કમ્પ્લેટ અને ટાવરનો થાંભલો પડખે જ છે. અને જો સિમેન્ટિયા બેલે છણવાનું છે. તો અત્યારે તો જો ઘઉં પણ આમાં વાવી દીધા. સામે દેખાય ગોરધનભાઈ વાડી છે. જય માતાજી કિસ્સા મામા.
જય માતાજી.
જો રવજીભાઈ પાણી વારે છે ઘઉંમાં અને પલિંગ ભરી નાખી.
હા, પાણી વારી છે.
તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી. અત્યારે તો પાણીની સિઝન વારવાનો ટાઈમ હોય ને. ભાઈ શું હાલે?
જય માતાજી. હવે આ પાણી હાલે છે ઘઉંમાં, આ ખાતર છંટકાવ આપ્યો અને પાણી એક ચાલુ છે.
હા હા, એક આડીઓ પાઈ દીધો ઓલો મોયલો.
બે આટિયા પાઈ દીધા, આ ત્રીજો હાલે છે. હવે બે આટિયા
જો ઘઉંમાં પાણી પાતા જાય અને આ પલંગમાં પાણી પાતા જાય. અને જો આ ટાંકો બનાવ્યો છે અત્યારે. અને પરબત ભુવા પણ આવ્યા, જો એ કડિયા છે, એ દુકાનનો નકશો બનાવી ગયા છે. અને ટાવરનો થાંભલો પણ પડખે છે. જુઓ ટાવર તો તમારે ફૂલો ફૂલ જ આવે ને.
ફૂલો ફૂલો જ આવે ને.
ટાવર તો તમારે ઉપર ન ચડવું પડે, ટાવરના થાંભલા કરે. એટલે મોબાઈલ રિચાર્જ કરાવવાની દુકાન કરજો, ટાવર તો તમારે કમ્પ્લીટ થઈ જાય ને. આમ સામે રહે ને ગોરધનભાઈ વાળી નહીં વિડીયોમાં આપણે વ્લોગ વાળા યુટ્યુબર.
હા, સામે ગોરધનભાઈ
હા, જો આ માટીની ભરતી ભરેલી એટલે પાય ને તો હરખું પી જાય. અને આ પાણી કાગળ પાથરીને ઢાંક્યું. મોટર ચાલુ છે, લેવા આવ્યા. ઘઉં જ વાયા છે કે જીરું કે એવું કઈ?
અવાજ વાયો હે અને જીરાના એક હરિયું કાઢ્યું છે.
હા
જો હજી ઉગતું આવે, હજી મોટા બહાર આમ નીકળતા આવે છે.
હા, એમને સારું સારું
આ પાણ પીશે ને એટલે નીકળી જાય.
નીકળી જાય છે. આ ખેરવામાં કાંઈ નહીં, આમ તો એમ.
ના, એ આમ તો ખાલી રાખ્યો છે આપણે મટીરિયલ નાખ.
હા, માટીને રેતી ને એવું બધું નાખો.
હા,
આપણે તમે 12 6 7 8 મહિના થઈ ગયા છે, દસક નહીં 12 મહિના થવા છે આપણે ઓલા મરચીનો અને રીંગણાનો રોપ
હવે એના દસક મહિના થાય.
દસક મહિના થઈ છે. હા, વિડીયો બનાવ્યો ત્યારે.
હા, દસક મહિના.
હા, તો કીધું હે ને, જો ઘઉં વાયા હતા ને ઘઉં વાયા હતા ને એટલે ઘણું આપણે અહીંયા પાણી અને અહીંયા દુકાનો બને છે. જો આમ નામ જીરું પાઈ દીધું છે, બરોબર. જો પાણી પાવાનું હાલે છે, ચાલુ જ છે. આપણે ખેતીવાડીનો બધા માણસો વિડીયો વધારે માગે છે, તો કીધું આજના વ્લોગમાં અજમો પણ દેખાડી દઈ. જોઈ અજમો સુગંધ એમ આવે અજમાની. જો જો આમનો હોહરો અજમો જ વાવેલો છે, આમના ઘાટો. જો અજમો આમનામ હોહરો અજમો વાવેલો છે અને વાવેતર બહુ સારું કર્યું છે. અને આમાં જો દાણા થઈ ગયા, અજમો પાકી ગયો ને એવી રીતે વરિયાળી જેવું થઈ ગયું છે. જો આમનામ અજમો છે, અહીંયા રાયડો છે અને આ ગોરધનભાઈનો મઠ બને છે.
હાલો આપણે એમના વાડીએ મુલાકાત કરી, કેમ કે કંઈક કામ હોય છે. હવે શું કામ હોય તો આપણને ખબર નહીં, પણ હવે અહીંયા જઈએ એટલે આપણને ખબર પડે. ફોનમાં આપણને કીધું અશ્વિન વાડી આવ, તારું કામ છે. તો કેમ કે હાલી હાલીને થાક્યો, પણ નરસિંહ કાકાની વાડીએ જાય નહીં. હવે તો થોડીક ભૂખડી આવી ગઈ, કેમ કે આપણને મોટરસાઇકલ તો આવડતું નથી, એટલે હાલીને આવવું પડે, એટલે વાહન જડ્યું નહીં. નરસિંહ કાકાને ફોન કર્યો પણ એ કામમાં હતા એટલે મોટરસાઇકલ લઈને. તો હાલો તમને અહીંયા જઈને નરસિંહ કાકાની મુલાકાત કરાવી. જો ઘઉં ને એવું બધું વાવી દીધું. તો અત્યારે જો 5 વાગી ગયા અને 5:05 થઈ ગઈ અને આપણે નરસિંહ કાકાની વાડી આવ્યા હતા. કીધું હે ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો, કેમ કે આપણે પાનબાઈ અને બાપાએ દીવા ધૂપ કરવા જવાનું. મોહનભાઈ જો ભણીને આવ્યા.
હા, ભણીને વિયાયા તા, કેરું ના વિયાયા.
એમ શું વાવેતરમાં કર્યું?
હા, વાવેતરમાં બેંગન કી ખેતી की है, देख लो।
એમ આ તો હિન્દી બોલતા હે, હમ ભી પેદલ ચલ કે આયા હો ભાઈ.
पैदल चल के आए
હા જો ગુચા હિન્દી ને.
ना।
જય માતાજી નરસિંહ કાકા.
जय माता जी, कैसे हो आप सब लोग?
बहुत अच्छे है।
अच्छे है।
आज हम हमारे वो दो चैनल है, इसमें कभी हिंदी में ब्लॉग बनाए ही नहीं है, लेकिन अब ट्राई करते हैं अश्विन की चैनल में।
अभी हम दूसरी वाली बनाएंगे।
तो आप लोग कमेंट में बताना कि हमारा ये हिंदी कैसा लगा आपको।
अच्छा बोल ले,
हम कभी हिंदी बोलते ही नहीं, लेकिन इस ब्लॉग में थोड़ा सा हमारे ट्राई करने वाले हैं कि हिंदी में आता है कि नहीं। तो आप कमेंट में अवश्य जवाब देना, बराबर।
हिंदी आती है कि नहीं? थोड़ा थोड़ा बोलेंगे।
हमारा अंकल है वो आंटी आ रहा है, जो मेरे को तो वो सब खाता है।
आंटी आ रहे हैं अभी। अभी वो जुआर उपाड़ के घरे गए हैं।
શેડા તૂટી ગયા હે મારા.
इसका। હાલો નરસિંહ કાકા, જય માતાજી.
હાલો, જય માતાજી. હવે
પાણી વારો હાલો,
હવે ગુજરાતી ચાલુ કર્યું થોડુંક જ, આ તો મોજ,
ગુજરાતીમાં હિન્દી તો ખાલી થોડુંક જ બોલ્યા હતા.
પાણી
બધા
હા, ઘડીક કીધું મોજ કરી, મોજ એટલા માટે બધાને મજા આવે એટલે હિન્દી
થોડુંક જ વારવાનું છે.
મજા આવે. હા
જરીક બોલ્યા, બાકી હિન્દીમાં આપણે ન હાલે,
આ અલે અલે ગલો ગલો.
નો હાલે આપડા ગુજરાતી માણસ, ગુજરાત છીએ, ગુજરાત નો માણસ.
આપણું કામ નહીં. આપણે તો આપણું ગુજરાતી ભલું ને આપણે ભલા.
હમ
ગુજરાતમાં તો ગુજરાતી જ ભલું અને ગુજરાતી જેવી મજા આવે નહીં.
હમ
મને ઘણા લોકો કહે કે તમે હિન્દીમાં વ્લોગ બનાવો, પણ મારા વ્યવહાર છે એ બધા એમ જ કહે કે ના, આપણે ગુજરાતી જ ચાલુ રાખો.
હમ
બાકી જે વ્યવહાર ન હોય ને એમના એ બધા એમ કહે કે હિન્દીમાં બનાવો, પણ આપણે એવું કાંઈ છે નહીં, ગમે એવું હાલે કે ન હાલે આપણે ગુજરાતીમાં જ બોલવાનું છે. તો ચાલો મળી પછી ક્યારેક બ્લોગમાં.
આગળ.
તો રામ રામ, જય માતાજી.
હા, જય માતાજી.